નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ વિષય છે ગણિત, તેમાં સ્વઅધ્યયન પોથી, તેનું પ્રકરણ બે, તેનું નામ છે સંખ્યાની ગમ્મત, તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સ્ટાન્ડર્ડ એકથી બાર ગુજરાતી સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. સૌપ્રથમ એપ્લિકેશનમાં આ રીતે સ્ક્રીન જોવા મળશે. તેમાં સ્વઅધ્યયન પોથીના વિડીયો જોવા આ સ્વઅધ્યયન પોથીના ઓપ્શન પર ક્લિક કરી ધોરણ ત્રણ પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ ધોરણ ત્રણ ગણિત સ્વાધ્યાયન પોથી, જે આ વર્ષે નવી આવેલી છે, તેનું સોલ્યુશન જોઈએ. તેમનો ભાગ બે એટલે કે પાઠ બે, જે સંખ્યાની ગમ્મત તેનું નામ છે. તેનો પ્રશ્ન એક છે, નીચે આપેલી માહિતીના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો બાળકો, અહીં સૌપ્રથમ બાળકોના નામ આપેલા છે. આ નામની સામે ભેગી કરેલી લકોટી, તો મહેશે ચોસઠ લકોટી ભેગી કરી છે, રાજુએ અડતાલીસ, કિરણે છવ્વીસ, કવિતાએ આડત્રીસ અને સરિતાએ બાવન લકોટી ભેગી કરેલી છે. હવે આ દરેક માહિતી છે તેના આધારે પ્રશ્નના જવાબ આપવાના છે. તો પહેલું છે, સૌથી વધારે લકોટી કોની પાસે છે? તો અહીંયા જોવાનું છે સૌથી વધુ ક્યાં છે? તો અહીંયા સૌથી વધુ છે જે ચોસઠ છે, એટલે કે મહેશે સૌથી વધુ ભેગી કરેલી છે. તો અહીંયા આપણે લખી શકીએ સૌથી વધારે લકોટીઓ મહેશ પાસે ચોસઠ છે. કેટલા બાળકો પાસે ચાલીસ કરતાં વધારે લકોટી છે? તો અહીંયા ચાલીસ કરતાં વધારે છે એ અહીંયા જોઈ લેવાનું છે. તો આ ત્રણ બાળકો પાસે છે. તો મહેશ, રાજુ અને સરિતા પાસે ચાલીસ કરતાં વધારે લકોટી છે. તે જ રીતે ત્રીજો પ્રશ્ન છે, સરિતા આઠ લકોટી વધારે ભેગી કરે તો તેની પાસે કુલ કેટલી લકોટી થાય? તો સરિતા પાસે કુલ બાવન લકોટી છે, તેમાંથી આઠ વધારે ભેગી કરે તો આ બંનેનો સરવાળો કરીએ તો કુલ સાહીઠ લકોટી થશે. ચોથું છે, રાજુ પાસે જેટલી લકોટી છે તેટલી લકોટીઓ કરવા માટે કવિતાને બીજી કેટલી લકોટીઓ ભેગી કરવી પડે? તો કવિતાને આડત્રીસ વત્તા દસ બરાબર અડતાલીસ, એટલે કે દસ લકોટી વધારે ભેગી કરવી પડશે.
પાંચમું છે, કિરણને ત્રીસ લખોટીઓ કરવા માટે બીજી કેટલી લખોટીઓ ભેગી કરવી પડે? તો તેની પાસે છવ્વીસ છે, બીજી ચાર ભેગી કરે તો ત્રીસ લખોટી થાય. છઠ્ઠું છે, સૌથી ઓછી લખોટીઓ કોની પાસે છે? તો સૌથી ઓછી લખોટી કિરણ પાસે છે, જે છવ્વીસ છે. પ્રશ્ન બે છે, આપેલી સંખ્યાને શબ્દમાં લખવાના છે. તો અહીંયા આંકડામાં આપેલું છે, તો અહીંયા ત્રણસો ને ઓગણપચાસ છે, તો આ રીતે લખી શકશો. અહીંયા છસો ને ચોસઠ, પાંચસો ઓગણસાઠ, બસો ત્રણ, સાતસો નેવ્યાસી, નવસો ઓગણપચાસ, ચારસો ચોર્યાસી, આઠસો અઠ્ઠાણું, ત્રણસો ઇઠ્યોતેર અને પાંચસો ઓગણચાલીસ છે. હવે પ્રશ્ન ત્રણ છે, નીચે આપેલી સંખ્યાને અંકમાં લખવાની છે. અહીંયા આપણે શબ્દોમાં લખી છે, હવે આપણે અહીંયા અંકમાં લખવાની છે. તો ચારસો ચોરાણું ચોરાણું આ રીતે લખી શકાશે. બીજું છે પાંચસો સાડત્રીસ, છસો ઇઠ્યાસી, નવસો નવ, બસો વીસ, સાતસો સડસઠ, ત્રણસો સુડતાલીસ, આઠસો ઓગણપચાસ, એકસો સાત અને પાંચસો તોતેર આ રીતે અંકમાં લખવાનું છે. પ્રશ્ન ચાર, નીચે આપેલ સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવો. તો સૌપ્રથમ બાળકો, ચડતો ક્રમ એટલે શું, કઈ રીતે યાદ રાખી શકાય? તો માની લો કે આ સીડી આપેલી છે. સીડીમાં અહીંયા આપણે એક નંબર લખ્યો, પહેલું પગથિયું ચડ્યા, બે નંબરનું પગથિયું ચડ્યા, બે નંબર લખ્યો, ત્રણ નંબરનું પગથિયું ચડ્યા, ત્રણ નંબર લખ્યો. હવે પગથિયું ચડવાની અંદર સૌપ્રથમ આપણે પહેલું પગથિયું ચડીએ, ત્યારબાદ બીજું અને ત્યારબાદ ત્રીજું. એટલે કે ચડતા ક્રમની અંદર સૌપ્રથમ નાની સંખ્યા આવે, તેના કરતાં મોટી, તેના કરતાં મોટી. તે જ રીતે આપણે જોઈએ તો સૌપ્રથમ પગથિયું ઉતરવું હોય તો આ ઉતરતો ક્રમ કહેવાય. તો ઉતરવા માટે સૌપ્રથમ ત્રણ નંબરનું પગથિયું ઉતરવું પડે, ત્યારબાદ બે નંબરનું ઉતરવું પડે. એનો મતલબ કે સૌપ્રથમ મોટી સંખ્યા, ત્યારબાદ તેના કરતાં નાની, તેના કરતાં નાની. તો આ રીતે તમે તેનો ક્રમ છે તે યાદ રાખી શકો છો. હવે પહેલું છે, આ સંખ્યા આપેલી છે, તો આ સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવી તો સૌથી નાની સંખ્યા છે ત્રણસો બેતાલીસ, ત્યારબાદ ત્રણસો તેતાલીસ, ત્રણસો પિસ્તાલીસ, ત્રણસો સુડતાલીસ ને ત્રણસો ને ઓગણપચાસ. બીજું છે તેમાં ચડતા ક્રમની અંદર સૌથી નાની સંખ્યા પાંચસો એકોતેર, પાંચસો તોતેર, પાંચસો પંચોતેર, પાંચસો સિત્યોતેર અને પાંચસો ને ઓગણએંસી આવશે. ત્રીજું છે તેમાં સૌપ્રથમ નાની સંખ્યા ચારસો એકાણું, ત્યારબાદ ચારસો ચોરાણું, ચારસો છન્નું, ચારસો સત્તાણું અને ચારસો ને નવ્વાણું. ચોથાની અંદર છે આઠસો બાર, આઠસો તેર, આઠસો પંદર, આઠસો અઢાર અને આઠસો ને વીસ. પાંચમું છે, આ જે સંખ્યા આપેલી છે તેમાં સૌપ્રથમ નાની સંખ્યા છે બસો બાવીસ, બસો ત્રેવીસ, બસો ચોવીસ, બસો સત્યાવીસ અને બસો ને ઓગણત્રીસ. આ રીતે તમે ચડતા ક્રમમાં ગોઠવી શકો.
હવે છે પ્રશ્ન પાંચ, ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે. ઉતરતા ક્રમમાં સૌ પ્રથમ મોટી સંખ્યા આવે, ચડતા ક્રમમાં સૌપ્રથમ નાની સંખ્યા આવે, તેના કરતાં ઉલટું ઉતરતા ક્રમમાં સૌપ્રથમ મોટી સંખ્યા આવે. તો આની અંદર સૌથી મોટી સંખ્યા છે છસો ને સિત્તેર, છસો ને છાસઠ, ત્યારબાદ છસો ને પાસઠ, તેના કરતાં નાની છસો ને ચોસઠ, એના કરતાં નાની છસો ને બાસઠ. બીજું છે બીજાની અંદર સૌથી મોટી સંખ્યા છે સાતસો સિત્યોતેર, સાતસો ચુમ્મોતેર, સાતસો તોતેર, સાતસો તોતેર અહીંયા બે વાર આપેલા છે તો અહીંયા આપણે બે વાર લખી દઈશું. અને છેલ્લે છે સાતસો ને એકોતેર, આ સાતસો ને એકોતેર. ત્રીજું છે તેમાં સૌથી મોટી સંખ્યા ત્રણસો ઓગણચાલીસ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો પાંત્રીસ, ત્રણસો તેત્રીસ અને ત્રણસો ને બત્રીસ છે. ચોથું છે તેમાં સૌથી મોટી સંખ્યા એકસો અઠ્યાવીસ, એકસો સત્યાવીસ, એકસો પચીસ, એકસો બાવીસ અને એકસો વીસ છે. તે જ રીતે પાંચમાની અંદર સૌથી મોટી સંખ્યા નવસો નવ્વાણું, નવસો છન્નું, નવસો ત્રાણું, નવસો બાણું અને નવસો ને નેવું. આ રીતે તમે ઉતરતા ક્રમમાં લખી શકશો. પ્રશ્ન છ છે, નીચેની માહિતીના આધારે ગણતરી કરીને પ્રશ્નના જવાબ આપવાના છે. અહીંયા ખેલાડીનું નામ આપેલું છે, તેની સામે જેણે રન કરેલા છે, જેટલા રન કરેલા છે તે રન આપેલા છે. તો અહીંયા જોઈએ તો સચિન તેંડુલકરે એકસો પિસ્તાલીસ, વિરેન્દ્ર સહેવાગે એકાણું, વિરાટ કોહલીએ એકસો પંચ્યાસી, મહેન્દ્રસિંહ ધોનીએ સિત્યાસી, શિખર ધવને પૂરા હંડ્રેડ એટલે કે એક સદી મારેલી છે. રોહિત શર્માએ બે સદી ઉપર પંદર રન એટલે કે બસો ને પંદર રન, હાર્દિક પંડ્યાએ નવ્વાણું અને રવિન્દ્ર જાડેજાએ અઠ્યાસી રન કરેલા છે. તેના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ તો સૌથી વધારે રન કયા ખેલાડીએ કરેલા છે અને કેટલા રન? તો અહીંયા જોઈએ તો સૌથી વધારે રન રોહિત શર્માએ બસો ને પંદર કરેલા છે, તો અહીંયા રોહિત શર્મા અને બસો ને પંદર લખી દેવાના છે. બીજું છે કયા ખેલાડીએ એક સદી જેટલા રન કરેલા છે? એક સદી જેટલા, એક સદી નથી કરી, એક સદી જેટલા કરેલા છે તો નવ્વાણું આવશે. કયા બે ખેલાડી વચ્ચે એક રનનો તફાવત છે? તો હાર્દિક પંડ્યા નવ્વાણું રન અને શિખર ધવને સો રન. આને એક સદી પૂરી કરેલી છે, આને સદી જેટલા એટલે કે એક સદી કરવામાં એક રન ઓછો છે. ચોથું છે કયા ખેલાડીએ બેવડી સદી કરતાં વધારે રન કર્યા છે? સદીમાં એક સદીમાં કેટલા રન આવે? એક સદીમાં સો રન આવે. ઓકે, તો અહીંયા બે સદી એટલે કે અહીંયા બે આવે એટલે કે બસો, બે સદી મારેલી છે અને ઉપર પંદર રન છે એટલે કે બસો ને પંદર રન કરેલા છે. એને બેવડી સદી આપણે કરી શકીએ. ત્રણસો રન કર્યા હોય તો તેવડી સદી એટલે કે ત્રણ સદી કરેલી છે.
પાંચમો પ્રશ્ન, મહેન્દ્રસિંહ ધોનીએ એક સદી કરવા માટે કેટલા રન ખૂટે છે? તો સોમાંથી સિત્યાસી, જે મહેન્દ્રસિંહ ધોનીએ સિત્યાસી રન કરેલા છે, એક સદીમાં સો આવે તો સોમાંથી સિત્યાસી બાદ કરો તો તેર રન તેને ખૂટે છે. છઠ્ઠું છે, સચિન તેંડુલકરે દોઢ સદી એટલે કે દોઢ સદી એટલે એક આખી સદી અને બાકીની અડધી સદી એટલે કે દોઢસો રન કરવા માટે કેટલા રન ખૂટે? તો દોઢસોમાંથી એટલે કે એકસો પચાસમાંથી એના એકસો પિસ્તાલીસ રન બાદ કરો તો પાંચ રન તેને ખૂટે છે. સાતમું છે, સદી કરવાનું કોણ ચૂકી ગયું, કેટલા રનથી? તો હાર્દિક પંડ્યા ચૂકી ગયા. કેટલા રનથી? એક રનથી, કેમ કે તેણે નવ્વાણું રન કરેલા છે, સદી કરવા માટે એક રન ઘટે છે. આઠમું છે, બેવડી સદી કરવાનું કોણ ચૂકી ગયું, કેટલા રનથી? તો વિરાટ કોહલી ચૂકી ગયા, કારણ કે તેણે બસો રન બેવડી સદી માટે કરવા પડે, પરંતુ તેણે એકસો ને પંચ્યાસી રન કરેલા છે, એટલે કે બસોમાંથી એકસો પંચ્યાસી બાદ કરો તો પંદર રન તેને ઘટે છે. નવમું છે, નેવુંથી સો વચ્ચે કયા કયા ખેલાડીઓએ રન કર્યા છે? તો વિરેન્દ્ર સહેવાગ અને હાર્દિક પંડ્યાએ. દસમું છે, સૌથી ઓછા રન કયા ખેલાડીના છે? મહેન્દ્રસિંહ ધોનીના સિત્યાસી રન છે. તો આ રીતે તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. હવે અહીંયા કોષ્ટક આપેલું છે. કોષ્ટક એકમાં અલગ અલગ લાલ કલર, લીલો કલર અને પીળો કલર, આવી રીતના ત્રણ કલર કોડ આપેલા છે. હવે કોષ્ટક બેમાં તે પ્રમાણે રંગ પૂરવાના છે. તો અહીંયા એક તમને થોડું સમજાવી દઉં છું, ખ્યાલ આવી જશે. તો અહીંયા સૌપ્રથમ છે લાલ રંગ છે. તો આ લાલ રંગ છે તો એમાં આ જે છ, પચાસ અને બસો, તો આ બસો ત્રણ આંકડા છે, અહીંયા બે આંકડા છે, અહીંયા એક આંકડો છે, એટલે કે આ બસો છે તો આપણે સૌપ્રથમ બસોના અહીંયા બે લખ્યા, આ પચાસના બે આંકડા છે તો બીજા નંબરમાં પાંચ લખ્યા અને છેલ્લો એક આંકડો છ છે તો અહીંયા છ લખ્યો. એનો મતલબ બસો ને છપ્પન થયા. તો જે આ કોષ્ટક છે તેમાંથી આપણે બસો ને છપ્પન શોધવાના છે. તો બસો ને છપ્પન ક્યાં છે? તો અહીંયા છે. તો આ બસો છપ્પનમાં કયો રંગ છે? લાલ રંગ છે. તો અહીંયા લાલ રંગ પૂરી દેવાનો છે. તે જ રીતે આપણે જોઈએ તો લીલો રંગ આઠસો નેવ્યાસી, તો આઠસો નેવ્યાસી તમારે શોધવાના છે. આઠસો નેવ્યાસી કેવી રીતે લખાય? તો આઠસો નેવ્યાસી આ રીતે લખાશે. તો આઠસો નેવ્યાસી આ રીતે શોધી, અહીંયા લીલો રંગ છે તો અહીંયા લીલો રંગ પૂરવાનો છે. તે જ રીતે પીળો રંગ છે તો ઓગણસાઠ, ઓગણસાઠ કઈ રીતે લખાય? પાંચડે ને નવડે, તો ઓગણસાઠ આ રીતે લખાય છે, પાંચડે ને નવડે, તો ઓગણસાઠ અહીંયા શોધી તેમાં પીળો રંગ પૂરવાનો છે. તો આ રીતે તમે આ દરેક છે તે જોઈ અને અહીંયા જે કલર પૂરેલા છે તે રીતે તમે કલર પૂરી શકશો. સૌપ્રથમ જાતે પૂરવાના છે, ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. આ ફક્ત તમારે સોલ્યુશન માટે અમે આ વિડીયો રેકોર્ડ કરેલો છે. ગણિત છે તે તમારે સૌપ્રથમ જાતે જ પૂરવાનું છે, ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે.
હવે છે પ્રશ્ન આઠ, માગ્યા મુજબ કરો. અહીંયા માગ્યા મુજબ કરવાનું છે, બે ડગલા આગળ કૂદો. તો અહીંયા જોઈએ ચોવીસ, તો બે ડગલા કૂદો, પચીસ અને છવ્વીસ, છવ્વીસ પછી સત્યાવીસ અને અઠ્યાવીસ, અઠ્યાવીસ પછી ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ પછી એકત્રીસ, બત્રીસ, બત્રીસ પછી તેત્રીસ અને ચોત્રીસ, ચોત્રીસ પછી પાંત્રીસ અને છત્રીસ. આ ડગલા છે એ વધારાનું, એટલે કે એક નંબર એક ડગલું છે, બીજું ડગલું છે એ આપણો જવાબ આવશે. દસ ડગલા કૂદવાના, એટલે કે દસ દસનો તફાવત છે. ત્રીસ પછી ચાલીસ, પચાસ, સાહીઠ, સિત્તેર, એંસી અને નેવું, તો દસ દસ ડગલા થયા. તે જ રીતે પચાસ ડગલા ચૂક કૂદવાના છે, તો અહીંયા પચાસમાં પાછળ શું આવશે? બે શૂન્ય આવશે, કાં તો પચાસ આવશે. ચારસો પછી ચારસો પચાસ, ચારસો પચાસમાં પચાસ ઉમેરો તો પાંચસો, તે જ રીતે પાંચસો પચાસ, છસો, છસો પચાસ અને સાતસો. પાંચ ડગલા પાછળ કૂદવાના છે, એટલે કે પાછું આવવાનું છે. તો પાસઠ છે, તો એમાંથી પાંચ બાદ કરો તો સાહીઠ, સાહીઠમાંથી પાંચ બાદ કરો તો પંચાવન, પાંચસો પંચાવનમાંથી પાંચ બાદ કરો તો પાંચસો પચાસ, તેમાંથી પાંચ બાદ કરો પિસ્તાલીસ, ચાલીસ અને પાંત્રીસ. પાંચમું છે બે ડગલા પાછળ કૂદવાના છે, તો અહીંયા જે પાંચ ડગલા હતા તે જ રીતે અહીંયા બે ડગલા છે. આઠમાંથી બે ઓછા કરો તો છ, આગળનો આંકડો લખવાનો છે. છાસઠમાંથી બે ડગલા ઓછા કરો તો ચોસઠ, તો અહીંયા ચાર લખવાના છે. ચારમાંથી બે ઓછા કરો તો બે આવે, આગળ છ્યાસી. બેમાંથી બે ડગલા ઓછા કરો તો શૂન્ય, એટલે કે આઠસો સાહીઠ થયા. આઠસો સાહીઠ એટલે કે સાહીઠમાંથી બે ઓછા કરો તો અઠ્ઠાવન, આઠડો લગાવી દેવાનો છે. તો આ રીતે તમે પૂર્ણ કરી શકશો. અહીંયા દસ ડગલા પાછળ કૂદવાના છે, એટલે કે દસ દસ ઘટતા જશે. સિત્તેર પછી સાહીઠ, પચાસ, ચાલીસ, ત્રીસ, વીસ અને દસ. પ્રશ્ન નવ છે, નીચેની પેટર્ન પૂર્ણ કરવાની છે. તો પેટર્નને તમારે પહેલાં સમજવી પડશે. અહીંયા જોઈએ તો ચુમ્માલીસ છે, છેતાલીસ છે, અડતાલીસ છે. હવે છેલ્લો આંકડો જોઈએ તો અહીંયા ચાર છે, અહીંયા છ છે, અહીંયા આઠ છે. એનો મતલબ ચાર પછી ચાર પછી શું? પાંચ અને છ. તો અહીંયા પાંચ અને છ, છ પછી સાત અને આઠ. તો બે બે કૂદકા લગાવવાના છે. પચાસ પછી એકાવન, બાવન, બાવન પછી ત્રેપન, ચોપન, ચોપન પછી પંચાવન અને છપ્પન. આ રીતે આ પેટર્ન પૂર્ણ કરવાની છે. તો આ તમામ પેટર્ન છે એ તમે પૂર્ણ કરી શકશો. સૌપ્રથમ પેટર્નની અંદર તમારે ઓળખવાનું છે કે અહીંયા કેટલાની જગ્યા છે. તો અહીંયા બે, પછી અહીંયા પચાસ છે, અહીંયા બે શૂન્ય છે. એનો મતલબ કે અહીંયા પચાસ પચાસના કૂદકા લગાવવાના છે. અહીંયા જોઈએ તો ત્રણસો, ચારસો, પાંચસો એટલે કે સો સોના કૂદકા લગાવવાના. પાંચસો પછી છસો, સાતસો, આઠસો ને નવસો. આ રીતે તમે પેટર્નને ઓળખી પેટર્ન પૂર્ણ કરી શકશો.
પ્રશ્ન દસ, ઉદાહરણ પ્રમાણે કાર્ડ બનાવી સ્થાન કિંમતના આધારે વિસ્તારથી લખો. હવે સ્થાન કિંમત છે એ તમને આવડતી જશે, તમને સમજાવી દઉં. સ્થાન કિંમત એટલે શું? તો છની સ્થાન કિંમત મારે શોધવી હોય તો છ પછી કેટલા આંકડા છે? તો અહીંયા બે આંકડા છે. તો બે આંકડા છે એનો મતલબ છ લખી એની પાછળ બે મીંડા કરી દેવાના. તો આ છની સ્થાન કિંમત છસો થશે. બ્લુ કલર લઈ લઉં છું. હવે આ બેની સ્થાન કિંમત મારે શોધવી છે તો બેની પાછળ કેટલા આંકડા છે? એક આંકડો છે, આ એક લખેલો છે. તો સૌપ્રથમ બે લખી એક આંકડો છે તો એક શૂન્ય મૂકી દેવાની. એનો મતલબ બેની સ્થાન કિંમત વીસ થશે. હવે એકની સ્થાન કિંમત તો એક લખ્યો. હવે એક લખ્યો તો એકની પાછળ કોઈ આંકડા છે નથી, તો એની એકની સ્થાન કિંમત એક જ થશે. હવે અહીંયા છસો થયા એટલે કે સો સોના એના આપણે લંબગોળ કરવાના છે. તો અહીંયા છ લખેલા છે, તો આવા છ લંબગોળની અંદર સો સો લખી અને તેને અંદર લખી દેવાના છે. છ લંબગોળ કરી એટલે છસો. આટલાનું ટોટલ કરો તો છસો થઈ ગયા. ઓકે, હવે આ વીસ છે એટલે કે દસ દસ માટે ચોરસ કરવાના છે. તો વીસ છે એટલે કે આગળ બે છે, તો દસ દસના આવા બે ચોરસ કરવા પડે. અને હવે આપણે છૂટા વધ્યા છે એક, તો આ છૂટો એક છે માટે એને ત્રિકોણમાં કરવાનું છે, તો તેને ત્રિકોણમાં એક લખવાનો છે. તે જ રીતે આપણે બીજું ઉદાહરણ જોઈએ તો બીજા ઉદાહરણમાં આઠસો ને એક્યાસી, એનો મતલબ આઠની આ સ્થાન કિંમત આઠસો થશે એટલે કે સો સોના આઠ વખત કરવાના. તો આ સો સોના આઠ વખત લંબગોળ કરી દીધા. ફરીથી અહીંયા આઠ છે તો તે દશકના સ્થાનમાં છે, તો તેની સ્થાન કિંમત એંસી થશે એટલે કે દસ દસના આઠ કરવાના છે. તો અહીંયા દસ દસના ચોરસ આઠ કરી દીધા, છેલ્લે વધે છે એક, તો તેને આ રીતે ત્રિકોણમાં બતાવવાનું છે. ફરીથી હજુ બીજું ઉદાહરણ જોઈએ તો બીજા ઉદાહરણની અંદર ત્રણસો ને અઠ્ઠાવન છે. ત્રણની સ્થાન કિંમત જે સોના સ્થાનમાં છે માટે ત્રણસો થશે, તો સો સોના ત્રણ લંબગોળ કરવાના છે. પાંચની સ્થાન કિંમત પચાસ થશે એટલે કે દસ દસના પાંચ કરવાના છે. અને છેલ્લે આંકડો આઠ છે એટલે કે તેની સ્થાન કિંમત આઠ થશે, તો એક એકના આઠ ત્રિકોણ કરવાના છે. સમજાઈ ગયું બાળકો? તો આ રીતે તમારે જે સોનો આવતું હોય, સોના સ્થાનમાં હોય તેમાં લંબગોળ કરી ચાર આપેલા હોય તો ચાર વખત લંબગોળ કરવાના છે. દશકના સ્થાનમાં જે આંકડો હોય તેની પાછળ શૂન્ય લગાવો એટલે તેની સ્થાન કિંમત મળે. ધારો કે દશકના સ્થાનમાં બે હોય તો તેની સ્થાન કિંમત વીસ થાય, તો બે ચોરસ કરવાના છે. અને છેલ્લે જે એકમના સ્થાનમાં છે તે એક જ આંકડો હોય તો જેટલા આંકડો હોય એટલા ત્રિકોણ કરી તેની અંદર એક એક લખવાના છે. જો છેલ્લો આંકડો છ હોય તો છ ત્રિકોણ કરી તેની અંદર એક એક લખવાના છે. આ રીતે તમે તેને વિસ્તારથી લખી શકશો.
તો આશા રાખું બાળમિત્રો, આ વીડીયો તમને સરળતાથી સમજાઈ ગયો હશે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે આપણી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારના પૈસા કે કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.